આવજો રે.
આજે પરધન બોલાવે દરજી આવ્યા રે. આવ્યા તો રાજને દરબાર પર ધન બોલાવે રે દરજી આવ્યા રે.
મહારાજા બોલાવે.
અરે મહારાજા, મને બોલાવવાનું કારણ?
હા દરજી, રામદેવ વિરમદેવે ઘોડીલો સીવાની હટ લીધી છે, માટે ઘોડીલો સીવાનો છે.
બહુ સારું મહારાજા.
ઘોડીલો સિવાય એટલે મને ને મારે બોલાવજો.
સારું.
હાલો હાલો.
હા, લાવ. અત્યારે રાજનું કાપડ આવ્યું છે અને રાજના કાપડનો મારે રામદેવ વિરમદેવનો ઘોડીલો સીવવાનો છે. તો દર્જણ કહેતી હોય છે કે રાજનું કાપડ આવે ત્યારે કાપડ જોવા માટે મને બોલાવજો. તો લાવો, અત્યારે હાલ ને હાલ હું દર્જનને બોલાવું. આજ દરજી રે બોલાવે રે દર્જન આવજે રે. આવજે દરજીની રે દુકાન દુકાને તાર તાર કામ દરજી બોલાવે રે દર્જન આવજે રે.
એ બોલાવે દરજણ આવ્યા રે. આજ દરદ આવીને રમને ચરણ
હાલ હાલ હાલ.
અરે દરજી, અત્યારે મારા શું કામ પડ્યા?
અરે દરજી, રાજનું કાપડ આવ્યું છે. તું મને કહેતી હોય છે કે રાજનું કાપડ આવે ત્યારે મને કાપડ જોવા માટે બોલાવજો.
તમારે કોઈ જોવા બોલાવી?
આ તને શીરા ઉપડી શું મોઢે?
શિયાળને ઉપડી ગઈ. એ ઉતરનું અત્યારમાં વહી ગઈ.
મેં કીધું આ શીરા ઉપડી ગઈ શું આને? અગર રાજનું કાપડ આવ્યું હોય, કાપડ જોવા માટે જ તને બોલાવ્યું છે.
તો ન બોલે તો સીવી ન હોય.
પણ તું કહેતી હોય કે મને કાપડ સારું આવે કે જોવા માટે બોલાવજો.
મને કઈ ધોકો થતો નથી એવો.
ના ના, મને થાય, તને નહીં.
અત્યારના કઈ થતો નથી ધોકો. એ જમાના વહી ગયા.
અરે દરજી, એ રાજના કાપડનો મારે રામદેવ વિરમદેવ નો ઘોડીલો સીવવાનો છે.
એટલે મને કબજે સીવી તો ન સિવાય કા શું વાંધો પડે?
કબજો નો સીવે? તું ત્યારે ગમે તેટલું કાપડ આવે કે મને આનું આ સીવી દો, મારે તને સીવી જ દેવું.
નહીં સીવી
નહીં,
કઈ વાંધા પડે છે?
એ ભલે વાંધો પડતો જી પડે.
હા, એમ. અત્યારે આમ નહીં માને તો મારા દીકરા બાબુલાલને હાલ ના બોલાવો.
બાબુલાલ ને શું છે, બોલાવીને બોલાવીને કા
કે આજે રંગીલા એ બોલાવે દીકરા મારા આવજે રે. એ દુકાને પૈડા તારા કામ, દુકાને પૈડા તારા કામ, મમ્મી રે એ બોલાવે બાબુલાલ આવજે રે.
હાલો મમ્મી,
ઓરો ઓરો ક્યાં તારા બાપાએ વાત કરીને આ શું મમ્મી પાસે નથી ખાવું હે?
તમે બે આંચકા મારો ને.
એમ નહીં, મમ્મી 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 હાન ને હવે તારા બાપાએ તારા વર્ષી અહીંયા.
મમ્મી તમે હાઈ કરો ને
એટલે મેં તો ભલે આવી ગયો પણ પાદરું માપાય ન હોય.
તો શું કામ હતું?
એ સીધો તારા બાપ હા કરતો.
હે મમ્મીએ સોંટી ગયા. પપ્પા પ્રણામ.
કે બટા? પ્રણામ પ્રણામ બટા.
બોલો.
શું મેં ક્યાં તને બોલાયો હે?
આ મમ્મી એ ના પાડે.
શું કે?
તો બોલો, મારા મમ્મીને પ્રણામ કરી લો ને ખોટું લાગશે. મમ્મી પ્રણામ.
મમ્મીને પગે પીડાડો તો બતા હતી નો હતા.
બોલો મમ્મી. હા વાંધો નહીં. ઓલ બાજુ ગાય છે.
હાલ તને
હે મમ્મી, શું કામ હતું?
તમને કીધું નહીં તારા પપ્પા પાસે જા.
હે પપ્પા,
બોલ બટા.
આજ કે જવાબ નથી દેતો.
એટલે મેં તને બોલાયો હતો કે તાર મમ્મી દવાખાને લઈ જાય, શીરા ઉપડી જાય.
એ ક્યાં હારે મારો રહ્યો?
આ ચશ્મા
કરવામાં રુચિનો નતો આવતો. મમ્મી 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 કે તારા બાપ શું કે દવા કરી લેતા માને આ શીરા ઉપડી મોઢે.
મારા આમ દેખાણું નહોતું.
પેલા માને પૂછાય બટાકા
આ મેં દી આમ અંધારું દેખાય.
એમ નહીં પૂછાય કે માં તમે મોઢે શું થયું એમ પૂછાય.
મમ્મી
લીંબુ પી છે.
એ જય રામાપીર, તમને જાજુ દે.
મારો દીકરો રખડેલો થઈ ગયો.
હે મમ્મી, આ ચશ્મા ક્યાં કે ઠંડાઈ જાય પણ નહીં નથી ખબર. આ શું થયું?
એ તને કીધું ને હજી માર ખાવો હોય
જાઉં તો લેવા
પેલા તારા પપ્પા પૈસા લેતો જા.
પૈસા હે
તારા તારા નામ કઈ લેતો.
બાપા, પૈસા આપો.
બટા વહીવટ તો મેં તમને માં દીકરાને આપી દીધું.
પૈસા આપો.
વહીવટ તારી માં કરે.
હજી બોલ તો નહીં મને કાચું હાલ્યો.
તમારા બે વચ્ચે મારે શું કરવું?
તે તને નથી ખબર?
એવું લગભગ ચલાવ તો એમ જ છે.
હા જા અહીંયા લે.
હા મમ્મી, હાલો દવા લઈ લો.
મને ગયો હાલો.
ઓલા બટુકભાઈ મરી ગયા, અહીંયા લઈ જાય.
આમાં શું થયું? આ શું થયું?
લીંબુ.
અહીંયા અહીંયા.
હે શું થયું?
હલો હલો હલો, તારો બાપો કાપડ લાવ્યો તો કબજો સીવો હોય.
હાલો, શું થયું?
કેવી આકરી છે
હા, ગાંડા થઈ ગયા બાપુ.
આ મેં જ પાયલી હું નહોતું પેલું
હે,
એમ પાલેલી છે અમે.
સારું પૂરું ભાઈ.
તો મેં એમ નહીં, મેં આવડા મોટા કેમ કીધું હશે? તો થઈ ગયું હશે કે મેં કેમ
હમણાં ને ભાઈ.
આમ તને બટા મારા મન તાર મમ્મી કઈ આમ ડિફરન્સ થાય છે.
તો બધું દેખાય, એની ઉંમર હરખી ન હોય.
હે બાપા, પપ્પા, આ મને તો ન ખબર આમ પૈણા તો
બીજું બીજું
આ બીજું હે, આમથી ગોધરા બાજુથી ઉપાડી ગયો હોય. આમ કરી નથી હું આમ છો ગોધરા બાજુની.
લાગે એવું કે
આમ તો બસ માંથી નીકળ્યો તો હું સડી ગયો, મને બે વાર દીધી એને.
એવું હે ને, ડ્રાઈવર એમ તો એવો.
હા, ડ્રાઈવર કેવો હોય?
હા બટા,
હા,
રાજનું કાપડ આવ્યું હોય ને કાપડનો રામદેવ વિરમદેવ નો ઘોડીલો સીવવાનો. તે તારી માં શું કે ખબર, મારો કબજો સીવી દો.
કાપડ ક્યાં? હા, કાપડ તો દેખાડો.
આવડો ઘોડીલો બનાવવાનો હોય, એની હાઈટ જો તું, આનો કબજો થાય
પણ એ બધું તો સમજ્યા, કાપડ ક્યાં?
થાય
આ જેવી ને પપ્પા, કબજો હોય દે, ઘોડીલો હોય દે, આનું તો ઓપન જ થાય.
બટા, ઓપન ન થાય, કબજો ન થાય, કઈ ન થાય, ન થાય.
અરે ઓપન જ થાય, ઓપન જ થાય.
એ બેટા, તું સાઈડમાં ઉભો રહે ઘડી, ક્યાં ક્યાં જા નગજી માર માર નો ખાવ.
મમ્મી, આ ઓપન સેવન ના પાડે.
હવે બેસી જા તો ઘડી પરોઠી વાળી.
બે જાઓ પરોઠે વાળી.
હા બસ, નગજી જડી જઈશ.
ના, હવે નથી.